જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. ફાઇનલી તમે જેની લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છો એ બુક એટલે કે NCERT બંધારણ ધોરણ છ થી બાર સુધીની ઓલ્ડ પ્લસ ન્યૂને આવરી લીધી છે. સાથે સાથે એડવાન્સ લેવલની બુક છે એ GCA દ્વારા તૈયાર કરી છે. તો આ બુક છે સમગ્ર તમને બતાવી છે કે આ બુકમાં શું શું છે, આમાં જે ડેટા આપણે નાખ્યો છે એ ક્યાંથી લીધો છે, તમારી પરીક્ષામાં કેટલા માર્કનું ભારણ આમાં કવર થઈ શકે એમ છે. તો ચાલો સમગ્ર બુક છે એને અંદરથી જોઈએ કે આ બુકમાં શું છે. ચાલો જોઈએ. તો યોદ્ધાઓ, આ છે NCERT ભારતનું બંધારણ અને જાહેર વહીવટ. NCERT છે ધોરણ છ થી લઈને બાર સુધીની ઓલ્ડ પ્લસ ન્યૂ છે આવરી લીધી છે. પ્લસ તમારી એક્ઝામને ધ્યાને લઈ અને એડવાન્સ લેવલ સુધી આપણે બંધારણને લઈ ગયા છીએ. બીજી વસ્તુ કે પીએસઆઈને ધ્યાને રાખી અને આપણે જાહેર વહીવટવાળો પોર્શન છે એને પણ આમાં સાથે સાથે એડ કર્યો છે. એટલે કે પીએસઆઈના પચીસ ગુણ અને કોન્સ્ટેબલના ત્રીસ ગુણના સંપૂર્ણ અભ્યાસક્રમનો સમાવેશ થાય એ પ્રકારનું સરસ મજાનું પાંચસો ને ત્રીસ પેજનું બુક છે આપણે બનાવી છે. આખી બુક છે તમને બતાવવાની છે કઈ રીતની છે. આ ટાઈપનું કંઈક કહી શકાય કે અનુક્રમણિકા છે કે જેમાં મુખ્ય મુદ્દાની સાથે સાથે પેટા મુદ્દાઓ પણ સાંકળી તમે જોઈ શકશો. આખી અનુક્રમણિકા છે એને તમે ચેક કરશો એટલે જોઈને તમને આઈડિયા આવી જશે કે તમામે તમામ મુદ્દા છે આમાં આપણે કવર કરી લેવા પ્રયાસ કર્યો છે. એક પણ મુદ્દો છે બાકી નથી છોડ્યો. જેવું આ આખો પોર્શન થિયરીનો પૂરો થાય છે એના પછી મહત્વના બંધારણના ચાર્ટ એટલે કે સો એક જેટલા એવા અગત્યના ચાર્ટ છે કે જેને તમારે ઝડપથી તૈયાર કરવા હોય તો રિવિઝન કરવા માટે અગત્યના સાબિત થાય. અને એની પાછળનો પોર્શન એટલે કે NCERT બંધારણના કાકા પેટર્ન પ્રશ્નો એક લેવલવાળા કે જે તમારી એક્ઝામમાં એકદમ એમ કહી શકાય કે બેઠા બેઠા પૂછવા લાયક પ્રશ્નો છે આમાં એડ કર્યા છે. પહેલું ચેપ્ટર છે બંધારણ વિશે પ્રાથમિક. તો આ શરૂઆત થાય છે ને એટલે અહીંયા તમને દરેક જગ્યાએ સ્ત્રોત જોવા મળશે કે આ જે કંઈ માહિતી આ ચેપ્ટરમાં છે એ માહિતી આપણે લીધી છે ક્યાંથી. જો બંધારણ વિશે પ્રાથમિક છે તો એમ કહી શકાય કે ઓલ્ડ પ્લસ ન્યૂ NCERT છ થી લઈને બાર સુધીના સંપૂર્ણ સારાંશને આધારિત છે, કારણ કે આમાં એની સંકલ્પના છે, રાષ્ટ્રની એક સંહિતા તરીકે દર્શાવી છે, એ તમામ બાબત સાંકળી લીધી છે. અમુક અમુક જગ્યાએ જ્યાં જરૂર જણાય ત્યાં આવી રીતે GCA notes મૂકી છે. તમે જો કોઈ લેક્ચર ભણી રહ્યા છો અને તમને યોગ્ય લાગે તો આમાં તમે નોટ્સ પણ એડ કરી શકો છો. બીજું ચેપ્ટર છે ભારતીય બંધારણનો વિકાસ. તો એમાં જરૂર પડે ત્યાં આ પ્રકારના ચાર્ટ એડ કર્યા છે, જરૂર પડે ત્યાં આ પ્રકારના અલગ અલગ ચાર્ટ છે, આ રીતના કોષ્ટકો છે. બીજું સાથે સાથે તમામે તમામ ચેપ્ટરમાં આ રીતે સ્ત્રોત એડ કર્યા છે કે આ માહિતી આપણે અહીંયા લીધી છે એ ઓથેન્ટિક છે, ક્યાંથી લીધેલી છે, રાઈટ. તો આ પ્રકારની સરસ મજાની ડબલ કલરમાં બુક બનાવી છે. એક વખત વાંચો એટલે સો ટકા તમને એવું ફીલ થાય કે આ સરકારી પુસ્તક છે, આપણે વાંચી રહ્યા છે. જ્યાં જરૂર આપણને લાગે ત્યાં આ રીતે ફોટાઓ છે એનો પણ સાથે સાથે સમાવેશ કર્યો છે. ટૂંકમાં બુક છે, પુસ્તક, એને જીવંત બનાવવા પ્રયાસ કર્યો છે કે વિદ્યાર્થી એની સાથે જોડાઈ શકે અને સમગ્ર બુક વાંચતો હોય ત્યારે એને ફીલ કરી શકે ખરેખર હું જે વાંચું છું એ એ જ પુસ્તક છે, એ જ કન્ટેન્ટ છે, રાઈટ. આ પ્રકારનું સમગ્ર પુસ્તક છે, તમે જોઈ શકો છો. ડબલ કલરમાં છે, ચાર્ટ, નકશાઓ, શોર્ટકટ કી જે જરૂરી લાગ્યું છે બધું જ નાખ્યું છે. તમામે તમામ ચેપ્ટરમાં એ ભૂલ્યા નથી કે સ્ત્રોત નાખવાનું રહી જાય, રાઈટ. બધી જ બાબતો આ રીતના કોષ્ટક છે. પછી જેવો આ થિયરિકલ પોર્શન પૂરો થાય એટલે એની પાછળ આ ચાર્ટવાળો આખો પોર્શન છે ચાલુ થાય. આ પ્રકારના કંઈક ચાર્ટ છે બનાવેલા છે, તમે જોઈ શકો છો.
સમાનતાનો અધિકાર છે તો સમાનતાનો અધિકાર આખો એક પેજમાં આવી જાય એ રીતે. અનુચ્છેદ ઓગણીસથી બાવીસ છે, સ્વતંત્રતાનો અધિકાર, તો એ આખા એક પેજમાં આવી જાય એ રીતે શોર્ટ કીથી બનાવેલા છે. ટૂંકમાં ચાર્ટ છે, તમારે ઝડપથી રિવિઝન કરવા માટે અગત્યના સાબિત થાય એ પ્રકારના ચાર્ટ બનાવ્યા છે. જેવો એ ચાર્ટવાળો પોર્શન પૂરો થાય એટલે એના પછી તરત એમ કહી શકાય કે પાંચસો જેટલા એક લેવલવાળા NCERT બંધારણના કાકા પેટર્ન પ્રશ્નો બનાવ્યા છે. સારી સારી લીટીઓ છે, ઊંચકી ઊંચકી, અને આ NCERT કાકા પેટર્ન પ્રશ્નો છે એ બનાવ્યા છે. એ વિધાનવાળા હોય, કારણવાળા હોય, ખરા ખોટા ચકાસવાના હોય, જોડકાવાળા કહી શકાય. આવા સમગ્ર અલગ અલગ પેટર્નના ટૂંકમાં તમારી પરીક્ષામાં હવે જે રીતના પૂછાય છે ને તમામ રીતના પ્રશ્નો અહીંયા સમાવવા પ્રયાસ કર્યો છે. પાંચસો જેટલા પ્રશ્નો ભાઈબંધ આમાં એડ કર્યા છે. મતલબ કહી શકાય કે બંધારણનું તમામ જથ્થાબંધ નોલેજ આમાં પીરસવા માટે પ્રયાસ કર્યો છે. પાછળ છે એની આન્સર કી આપી છે અને આવી સરસ મજાની પાંચસો કરતાં વધારે પેજની બુક છે એ તમારી સામે GCA પ્રસ્તુત કરી રહ્યું છે, રાઈટ? જે યોદ્ધાઓને બુક મંગાવવી છે અથવા તો મંગાવવાની બાકી છે, ક્યાંથી મંગાવવી છે જાણતા નથી, તો પ્લે સ્ટોરમાં જવાનું છે, GCA the Khakee Factory application install કરવાની છે અને ત્યાં જઈ અને જે રીતે તમે NCERT ગુજરાતીમાં એટલે કે ઇતિહાસ, ભૂગોળ, વારસાવાળી બુક મંગાવી હતી એ જ રીતે આ બુક તમે મંગાવી શકશો અને તમારા ઘર સુધી છે આની ફ્રી હોમ ડિલિવરી મળવાની છે. તો જરૂર જરાય મોડું કર્યા વગર તમે જો ખાખીની તૈયારી કરી રહ્યા છો તો આ બેસ્ટ બુક છે કે આ બુક છે તમારા માટે જ બની છે એમ કહી શકાય. તો મોડું કર્યા વગર તમારો ઓર્ડર છે કન્ફર્મ કરાવો અને તમારા મિત્રો સુધી આ લિંક છે એને મેક્સિમમ શેર કરો. જય હિન્દ, જય ભારત.